દાહોદ જિલ્લાના ફતેપુરામાં શ્રી હરિ પલક સ્કૂલના વિદ્યાર્થીઓએ ફતેપુરા પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી. આજરોજ તારીખ બે બાર બે હજાર ચોવીસ સોમવારના રોજ શ્રીહરિ પબ્લિક સ્કૂલ ફતેપુરાના વિદ્યાર્થીઓએ ફતેપુરા પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી, જેમાં પીઆઈ કેસી વાઘેલા સર અને પીએસઆઈ જે કે રાઠોડ સર દ્વારા બાળકોને સ્ટેશનની વિવિધ કાર્યવાહી અને સાથે સાથે જેલખાનાની અને સાથે હથિયારોની જાણકારી પણ આપવામાં આવી. પીએસઆઈ સાહેબને પણ નાના બાળકોને મળીને ખૂબ આનંદ થયો અને છોકરાઓને પણ પીઆઈ સાહેબ દ્વારા ચોકલેટ વિતરણ કરવામાં આવી અને પોલીસ સ્ટેશનની પૂરેપૂરી માહિતી આપવામાં આવી. સંવાદદાતા અમૃત ડબગર, diumirror news, Fatepura.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.